તો વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીએ તો બીઝેડ પોન્ઝી સ્કીમ મામલે મોટા ખુલાસા અને વધુ સમાચાર હાલ સામે આવી રહ્યા છે. મળતી જાણકારી અનુસાર મુખ્ય આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલાએ ફરી જામીન અરજી કરી હોવાની વિગતો હાલ બહાર આવી રહી છે. ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા કોર્ટ સમક્ષ જામીન અરજી કરવામાં આવી. પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજની કોર્ટમાં તેમણે જામીન અરજી કરી છે, ત્યારે એડવોકેટ વિરલ પંચાલે જામીન અરજી કરી છે. વધુ વિગતો અમારા સંવાદદાતા ધવલ આપી રહ્યા છે. ધવલ, આજે ભૂપેન્દ્રસિંહ ઝાલા છે તેમણે જામીન અરજી કરી છે, શું છે જાણકારી?
જી, ચોક્કસથી લખમાં વાત કરવામાં આવે તો બીઝેડ પોન્ઝી સ્કીમનો જે મુખ્ય આરોપી છે ભૂપેન્દ્રસિંહ ઝાલા, તેમના દ્વારા અમદાવાદ ગ્રામ્ય સેશન્સ કોર્ટની અંદર જે છે તે નિયમિત જામીન અરજી કરવામાં આવી છે. જામીન અરજીની અંદર ઘણા પ્રકારની દાદ પણ માંગવામાં આવી છે. તેની અંદર કહેવામાં આવ્યું છે જે ગુનો લગાવવામાં આવ્યો છે તે ગુનો અયોગ્ય છે, જે કલમો લગાવવામાં આવી છે તે અયોગ્ય જોવા મળી રહી છે. તે તમામે તમામ વાતની સાથે ભૂપેન્દ્રસિંહ ઝાલા અત્યારે હાલ અમદાવાદ ગ્રામ્ય સેશન્સ કોર્ટની અંદર નિયમિત જામીન માટે અરજી કરવામાં આવી છે. તે જામીન અરજી પર પણ હાથ ધરવામાં આવી, પરંતુ ભૂપેન્દ્રસિંહ ઝાલા પક્ષે વકીલ હાજર ન રહેતા તેમના દ્વારા તારીખ માંગવામાં આવી અને તારીખ માંગતાની સાથે જ કોર્ટ દ્વારા વીસમી તારીખ નિયત કરવામાં આવી છે, એટલે કે સોમવારના રોજ નિયમિત જામીન અરજી પર વધુ સુનાવણી છે તે હાથ ધરવામાં આવશે.
જી ધવલ, આભાર.